નમસ્કાર મિત્રો, થોડું વાંચેલું અને થોડું વિચારેલું આ શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજે મિત્રો મારે આપની સમક્ષ એક વાર્તા કહેવી છે અને વાર્તા છે ગુરુ અને ચેલાની. એક ગુરુ અને ચેલો બધી જગ્યાએ ધર્મના પ્રચાર માટે જે ગુરુ ફરતા હોય એની સાથે ચેલો પણ જાય અને ગુરુ કોઈ એક નગરમાં બે ત્રણ દિવસ નિવાસ કરે, પોતાની વાતો મૂકે અને પછી આગળ ચાલ્યા જાય. એક વખત એક નગરમાં એમનું ભ્રમણ હતું. એ વખતે ત્યાં રોકાયા, રાતવાસો હતો. સાંજે ચેલાને એમ થયું કે ચલો હું નગરમાં આંટો મારી લઉં, અને એમણે સાંભળ્યું હતું કે આ નગરમાં વડા બહુ સરસ મળે છે. એટલે ચેલાની ઈચ્છા થઈ તો ગુરુની અનુમતિ લઈને ચેલો નીકળ્યો બહાર અને એક જે સરસ વડાની દુકાન હતી ત્યાં જઈને ઊભો રહ્યો અને પૂછ્યું કે શું ભાવ છે વડાનો? તો કે એક વડાના દસ રૂપિયા. ઓકે, તો આ વડાથી મારી ભૂખ સંતોષાશે? તો દુકાનદારે કીધું હા, કેમ નહીં, વડા ખાઓ તો તમારી ભૂખ સંતોષાય જ. એટલે છેલ્લે કીધું ચલો આપો મને વડા. એટલે એક વડું આપ્યું, પછી બીજું માંગ્યું, ત્રીજું માંગ્યું, એમ કરતાં કરતાં ચેલો છ વડા ખાઈ ગયો. અને પછી તેમ છતાં એમને ભૂખ લાગી હતી એટલે સાતમું વડું માંગ્યું. સાતમા વડા ખાધા પછી ચેલાને ઓડકાર આવ્યો અને પ્રસન્ન થયો કે હા, મારી ક્ષુધા હવે સંતોષાઈ ગઈ. પછી ખિસ્સામાંથી દસની નોટ કાઢીને દુકાનદારને આપી. તો દુકાનદારે કીધું કે તમે સાત વડા ખાધા છે તો સાત વડાની કિંમત સિત્તેર રૂપિયા થાય. ચલો કે આપણે તો એમ વાત થઈ હતી કે જો જે તમે વડા આપો અને ભૂખ સંતોષાય તો મારા પૈસા આપવાના, મારી ભૂખ સંતોષાય આ છેલ્લા વડા ખાધા પછી, સાતમા વડા ખાધા પછી. એમ કરીને બંનેની તકરાર વધી. દુકાનદારે કોઈને પૂછ્યું કે આ કોણ માણસ છે, બહારથી નવો આવ્યો છે? એટલે કોઈ કીધું કે પેલા સાધુ આપણે ત્યાં આવ્યા છે, એનો ચેલો છે. એટલે દુકાનદાર સાધુ પાસે ગયો અને કીધું કે આ તમારો ચેલો આવી વાત કરે છે કે મારા પાસેથી સાત વડા ખાઈ ગયો અને મને કહે છે હું એક જ વડાના પૈસા આપું. તો સાધુએ વિચાર્યું કે તમારે શું વાત થઈ હતી? તો કે વાત એવી થઈ હતી કે આ વડા ખાવાથી ભૂખ સંતોષાય, અને ચેલાએ કીધું મારી ભૂખ સાતમા વડા ખાધા પછી જે સંતોષાયેલી છે, તો હું એને એક જ વડાના પૈસા આપું. સાધુએ થોડોક વાર વિચાર્યું અને કીધું કે મારા ચેલાની વાત તો સાચી છે, એને જે સાતમું વડું ખાધું એની જ ભૂખ સંતોષાય છે, એક કામ કરો, ચેલાને કીધું કે તું એને દસ રૂપિયા જ આપ, પણ એક કામ કર, તે જે છ વડા ખાધા છે એ વડા પાછા આપી દે એમને. તો ચેલો મૂંઝાયો કે હવે હું છ વડા પાછા કેમ આપું, તો મારા પેટમાં વયા ગયા. તો કે જો તારે એક વડાની કિંમત તારા સાતમા વડાની કિંમત આપવાની છે, સાતમા વડા તારી જો ભૂખ સંતોષાયેલી હોય તો બાકીના છ વડા તારે કોઈ કામના નથી, તું એને પાછા આપી દે. આ વાર્તા અને પછી ચેલાને ખબર પડી કે જે પોતે જે તરકટ કરતો હતો એ તરકટ હવે નહીં ફાવે. હવે જે આ જે વાર્તા છે ને, એ વાર્તા ઘણા બધા પ્લેટફોર્મ પર ઘણા બધા માણસોએ કહેલી વાર્તા છે, કોઈ નવી વાર્તા નથી. આ વાર્તા છે જે એનું શીર્ષક ઘણી વખત આપવામાં આવે છે સપ્ત વડા ન્યાયમનું, કે જે સાત વડાનો ન્યાય, એવું એક સંસ્કૃતમાં વાર્તા છે. મિત્રો, જ્યારે આપણે એક સફળતાનો ઓડકાર ખાઈએ છીએ ઘણી વખત, ત્યારે આપણે જાણે અજાણે આ જ ભૂલ કરતા હોઈએ છીએ. આપણને એમ થાય છે કે મારી સફળતા જે મને મળી છે એ જે મેં હમણાં જે પૂરું કરેલું કાર્ય છે એને કારણે મળી છે. એક્ઝામમાં પાસ થઈ ગયો, ડૉક્ટર બની ગયો, એન્જિનિયર બની ગયો, દુકાન ખોલી મેં, અને હવે જે મને સફળતા મળી છે બિઝનેસમાં એ જે મારા હંમેશા જે અત્યારે કરેલા કર્મો છે એને કારણે મળી છે. અને આપણે મિત્રો ભૂલી જઈએ છીએ કે આની પહેલાંના છ વડા પણ એમાં ઘણો બધો ભાગ ભજવ્યો છે. આ છ વડા ક્યાં હોઈ શકે? આ છ વડા ઘણી બધા હોઈ શકે. શરૂઆત આપણા માતા પિતાથી, જેને આપણને ઉછેર્યા છે, એને આપણો અહેસાન જિંદગીભર ના ભૂલવો જોઈએ. આપણા શિક્ષકો જેણે આપણને ભણાવી ગણાવીને આ લાયક બનાવ્યા છે, આપણા ભાઈ બહેનો જેને ઘણી બધી વખત આપણા માટે ભોગ આપ્યો હશે, પોતાનું છોડીને આપણને ઘણું બધું આપ્યું હશે, પછી તે જમવાનું હોય, નાસ્તો હોય, ફ્રૂટ ફળફળાદી હોય, કે ઘણી વખત એવું પણ બને છે કે મોટો ભાઈ પોતે ભણવાનું મૂકીને નાના ભાઈને ભણાવે, બેન પોતાનું ભણવાનું મૂકીને નાના ભાઈને ભણાવે. આવા દાખલા આપણી પાસે છે સમાજમાં. આપણા મિત્રો આપણને ખબર પણ ના પડે તેવી રીતે આપણને ઘણી બધી વખત મદદ કરે છે. આપણે જ્યારે જરૂર પડે છે ત્યારે આપણી આપણે બાજુમાં ઊભા રહીએ છીએ. આવા મિત્રોને પણ આપણે ના ભૂલવા જોઈએ. જો સમાજના ઘણા બધા વ્યક્તિઓ, સગાવાલા પણ આપણને ઘણી બધી મદદ કરે છે. જો પરણેલા હોય તો જીવનસાથી ઘણો બધો ભોગ આપે છે આપણા વિશે. આપણા સંતાનો આપણને આપણા માટે ઘણું કરી છૂટે છે. એટલે મિત્રો, જ્યારે પણ તમે સફળતાનો ઓડકાર ખાઓ ત્યારે ખાલી ને ખાલી સાતમા વડાનું જ આમાં યોગદાન છે એવું ના માનતા, આગલા જે છ વડા જે પેટમાં ગયેલા છે એને કારણે સાતમા વડા ખાધા પછી આપણી ક્ષુધા સંતોષાય છે. વાર્તા મિત્રો બહુ નાની છે પણ બહુ સમજવા જેવી છે. બધા વડા જે આપણે ખાઈએ છીએ એનું એટલું જ મહત્ત્વ છે આપણા જીવનમાં જે જે આપણને મદદ કરે છે આપણી ભૂખ સંતોષવા માટે, આપણે સફળતા પાવા માટે, એનું બધાનું યોગદાન છે. તેથી ક્યારેય પણ પોતાના વિશે ખોટી ભ્રમણામાં રાચવું નહીં કે જે કંઈ કર્યું છે એ મેં કર્યું છે અથવા તો મારી મહેનત છે, જે છેલ્લે મેં મહેનત કરી છે એને હિસાબે મળ્યું છે. એની પાછળ ઘણા બધા વ્યક્તિઓએ ઘણો બધો ભોગ આપેલો છે. ત્યારે મિત્રો તમારી આ ભૂખ સંતોષાયેલી છે. આ વાર્તાને હંમેશા યાદ રાખવી રહી. આવું જ નવું નવું વાંચેલું અને વિચારો લઈને હું આપની સમક્ષ આવતો રહીશ મિત્રો. આભાર.